વોર્ડ નંબર 4માં સમારકામ કરાવો, એ પણ ભ્રષ્ટાચાર વગર કરાવો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે સરદાર સ્ટેટ પાછળનો ભાગ. વાત એ છે કે આ વોર્ડના જે કોર્પોરેટરો છે તે તમામ બીજેપીના છે અને વડોદરા શહેર જે મેયરશ્રી છે તે પણ વોર્ડ 4ના છે. હવે તમે સમજી શકો છો કે મેયરશ્રી પોતાના વોર્ડમાં જ આવી રીતની કામગીરી કરાવી રહ્યો છે અને અવારનવાર આ પ્રકારના હાદસા થઈ રહ્યા છે, તેમ છતાં મેયરશ્રી આખા કામ કરી રહ્યા છે અને વોર્ડ નંબર 4ના અધિકારીઓ તે પણ આંખ આડા કાન કરી રહ્યા છે. મારો સીધે સીધો આક્ષેપ છે કે વોર્ડ નંબર 4 એટલે ભગવાન ભરોસે મૂકી દીધેલો વોર્ડ છે. તમે જોઈ શકો છો કે રોડ વચ્ચે આવી રીતના વાહન ખાડામાં ફસાઈ જાય, આવતા કોઈ વાહન આ વાહન સાથે અથડાઈ જશે તો કોઈ જીવ જશે એ ચોક્કસ છે. માટે વડોદરા શહેરના મેયરશ્રીને મારી અપીલ છે કે વોર્ડ 4ના સમારકામ કરાવો અને એ પણભ્રષ્ટાચાર વગર કરાવો, કારણ કે બહુ થયો ભ્રષ્ટાચાર અને હવે અહીંના જે નાગરિકો છે તે આપણાથી કંટાળી ગયા છે. હવે આપશ્રીને વિનંતી છે કે તમારા વોર્ડના કામ કરો. અશોક પરમાર, વોર્ડ નંબર 4 પ્રમુખ, કોંગ્રેસ.
નંબર 4 મેયરશ્રી પૂર્વ વિસ્તારનો વોર્ડ છે, મેયરશ્રીનો વોર્ડ. તમે જોઈ શકો છો કે રોડ વચ્ચે ટ્રક ફસાઈ ગઈ છે. એનું સીધે સીધું પ્રશ્ન એવો થાય છે કે આ ભ્રષ્ટાચાર થઈ ગયો છે. ખોદેલા કામની અંદર સમારકામ વ્યવસ્થિત ન કરવાથી અત્યારે તમે જોઈ શકો છો કે રોડ વચ્ચે ભારદારી વાહન ફસાઈ ગયું છે અને તેના કારણે અહીંયા ટ્રાફિક પણ જામ થઈ રહ્યો છે. આગળ જતાં તમે આખો રોડ જોશો ને તો ચારે બાજુથી રોડ ખોદી નાખ્યા છે. અહીંયા કોઈ પણ જાતનું સમારકામ વ્યવસ્થિત કરવામાં આવતું નથી. એક રોડ સદંતર છેલ્લા એક વર્ષથી બંધ છે અને ત્યાં અત્યારે પાર્કિંગ થઈ ગયું છે, પાર્કિંગ ઝોન બની ગયું છે. તો મારું વડોદરા શહેરના મેયર, વોર્ડ નંબર 4ના જેટલા બી કોર્પોરેટર શ્રી તમામને વિનંતી કે વોર્ડ નંબર 4ની અંદર ખોદવાનું કામ બંધ કરો અને ખોદવું હોય તો એને યોગ્ય રીતે પુરાણ કરો એવી મારી માંગ છે. બીજી વાત કે આવી રીતના જો રોડ વચ્ચે ચાલુ ટ્રક ફસાઈ જશે ને તો કોઈ આવતું જતું આગળ પાછળના વાહનમાં અથડાઈ જશે અને એનું એક્સિડન્ટમાં મૃત્યુ થશે તો તમામ જિમ્મેદારી વડોદરા શહેરના વોર્ડ નંબર 4ના અધિકારીઓ, વોર્ડ નંબર 4ના કોર્પોરેટરશ્રી અને વડોદરા શહેરના મેયર તેમજ કમિશનરની આ તમામ જિમ્મેદારી રહેશે એવી મારી તમને અપીલ છે અને માંગ પણ છે કે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં કામગીરી વ્યવસ્થિત કરો અને વડોદરા શહેરનું વોર્ડ નંબર 4 એટલે મેયરશ્રીનો વોર્ડ છે. બીજી વાત કે વડોદરા શહેરની અંદર તમે જોશો તો ઠેરે ઠેર ખાડા ખોદી રહ્યા છો પણ યોગ્ય પુરાણ કરવામાં આવતું નથી, તો તાત્કાલિકપણે વોર્ડ નંબર 4નું યોગ્ય પુરાણ કરવામાં આવે એવી મારી માંગ છે. અશોક પરમાર, વોર્ડ નંબર 4 પ્રમુખ.